હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની, અત્યારે દિવાળી આવે છે નજીક, તો બહેનો માટે સરસ મજાની એક ટિપ્સ લઈને આવી ગયા છે, એ પણ સ્ટીલના નળની, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ ટિપ્સ બનાવવા માટે જોશે આપણે પ્લાસ્ટિકનું વાસણ, યાની કે પ્લાસ્ટિકનું ગમે એ બાઉલ, કન્ટેનર, કોઈ પણ વસ્તુ લઈ શકો. સ્ટીલનું કે એલ્યુમિનિયમનું તમારે નહીં લેવાનું. તો આપણે અહીંયા પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ લીધું છે અને આ છે વ્હાઈટ કોલગેટ. તો તમારે વ્હાઈટ કોલગેટ લેવાની અને આ આપણે અડધો લીંબુનો રસ લીધો છે અને આ લીધા છે બેકિંગ સોડા, યાની કે ખાવાનો સોડા લીધો છે આપણે. તો કન્ટેનરમાં આપણે પહેલાં થોડુંક એટલું કોલગેટ નાખશું. હવે આપણે એમાં એક ચમચી બેકિંગ સોડા નાખશું અને અડધો લીંબુનો રસ એમાં નીચોવી દઈશું. હવે આને આપણે એક રસ કરી દઈશું, કોલગેટ, લીંબુ અને બેકિંગ સોડાને બરોબર એને મિક્સ કરશું આવી રીતના. તો આપણો નળ છે સ્ટીલનો, બરોબર? આવી રીતના આપણે લગાવી દઈશું. આ અમારે ચોકડીનો નળ છે, તો વરસાદનું પાણીને એમ લાગે ને એટલે આવી રીતના આમ એની સાર જામી જાય છે. તો આ લગાવશો ને તો તમારે સાર, મેલ, જે કાંઈ હોય એ સરસ મજાનો એકદમ નવા જેવો નળ થઈ જશે. આવી રીતના આપણે લગાવી અને 15 મિનિટ માટે રાખશું એને. તો તમારા ઘરમાં જેટલા સ્ટીલના નળ હોય એને બધાને લગાવી દેવાનો. તો અહીંયા મારી પાસે આ ગેમડીનો નળ છે, એ તો અમે રોજ ધોવીએ એટલે ચોખ્ખો જ છે, પણ આપણે થોડો ઘણો સાર હશે એ એમાંથી પણ નીકળી જશે. અમુક બહેનોને એવું હોય કે જોબ કરતા હોય ને તો આવી વસ્તુ અઠવાડિયામાં કમ્પ્લીટ રીતના સાફ કરતા હોય અને ઘરે રહેતા હોય તો જનરલી રોજ કરતા જ હોય, પણ બીજા બહેનોને જોબમાં હોય ને એમને ઉતાવળ હોય એટલે ક્યારેક ક્યારેક ધોવાય, ન ધોવાય તો સાર જામી જાય. તો તમે આવી રીતના અઠવાડિયામાં એકવાર પણ ધોશો ને તો તમારા નળ ચોખાને ચોખા રહેશે, એકદમ નવા જેવા બજારમાંથી આપણે લઈ આવ્યા હતા ને એવા ને એવા રહેશે. તો તમે પણ એકવાર આવી રીતના ટ્રાય કરજો. હવે આને તો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક વારો લીધો છે. તમે વારાથી ન ઘસો ને તો બી એમને એમ ચોખ્ખા થઈ જશે, પણ આ તો તમારે વધારે હોય ને પાણીના ડાઘાવાળા નળ, સારવાળા, તો તમે વારાથી ઘસી શકો આવી રીતના. હવે હું તમને ધોઈને બતાવું. જો, આ પેલા કરતાં પણ કેટલો સરસ ચમકી ગયો આપણો નળ. જો, નવે નવો થઈ ગયો ને, એકદમ સરસ મજાનો, પેલા કરતાં પણ સરસ મજાનો ચમકી ગયો આપણો નળ. ચાલો, એવી જ રીતના આપણે જે પેલા નળમાં લગાવેલો હતો ત્યાં પણ હું તમને ધોઈને બતાવું. તો એવી જ રીતના આપણે જે પેલા નળમાં લગાવેલો હતો એ પણ ઘસી લઈશું, એ તમને બતાવું. જોજો, હમણાં ફક્ત હાથેથી જ ઘસીને એ બતાવીશ ને તો બી સરસ મજાનો એકદમ નવે નવો દેખાશે. જોઈ શકો છો, આપણો નળ એકદમ ક્લીન ને નવા જેવો થઈ ગયો છે. આ મેં આ નળને તો બ્રશથી ને વારાથી ઘસીને આમ જોઈ શકો છો, પહેલાં કેવો હતો ને અત્યારે કેવો થઈ ગયો, જોઈ લ્યો. એકદમ ક્લીન થઈ ગયો ને નવા જેવો. આ જોઈ શકો છો, નજીકથી જુઓ તો, નજીકથી બતાવો છે. આમાં પાણીના જે કાંઈ સાર જામેલો હતો એ કાંઈ જ નથી, કાંઈ નથી રહ્યું ને એકદમ ચમકી રહ્યો છે આપણો નળ. છે ને સરસ મજાનો યુઝફુલ આઈડિયો? તો છે ને સરસ મજાનો યુઝફુલ આઈડિયો? ઘર નવા જેવા નળ ચમકાવી શકો છો, એ પણ ઘરમાં જ રહેલી વસ્તુથી, ફક્ત ત્રણ જ વસ્તુથી. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.